તો જય મુરલીધર, જય માતાજી. કેમ છો મારા વાલા મિત્રો? મજામાં મજામાં જશો. હું તમારો ભાઈ રાહુલ, rv ahir vlogsમાં તમારું સ્વાગત છે. તો અત્યારે હું છું વાડીએ અને હવે આપણે જવાનું છે આપણા ગામના ડુંગર ઉપર અને કૃષ્ણભાઈ આવી ગયા છે. અને હવે હું તમને એક એવી ઐતિહાસિક વસ્તુ તરફ લઈ જઈશ, એટલે વસ્તુ એટલે કે ઐતિહાસિક જગ્યાએ લઈ જઈશ હું તમને, જે આજથી લગભગ 5500થી 5600 વર્ષ પહેલાંની જૂનવાણી ઐતિહાસિક ઇતિહાસ છે મોટું બધું. હું તને તમને હું લઈ જઈશ. અને કૃષ્ણભાઈ આવી ગયા છે, તો આપણે કૃષ્ણભાઈની સાયલેન્ટ કિલર ઉપર આપણા ડુંગર તરફ જવાનું છે અને એક એવી જગ્યા જે લગભગ તમે નહીં જોઈ હોય. તો ચલો, હું અને કૃષ્ણભાઈ તમને એ વસ્તુ બતાડવા લઈ જઈએ ડુંગર તરફ. તો ચલો. તો મિત્રો, નીકળી ગયા છીએ રોડ તરફ અને આગળથી રસ્તો એક વળાંક લઈ અને આપણે જઈશું ડુંગર તરફ. તો ચલો ગાઈસ, તો આપણે પહોંચી આવે છીએ ડુંગરમાં અને કાચા રસ્તા તરફ આપણે આગળ ડુંગરની ઊંચાઈ ઉપર જઈ રહ્યા છીએ. આપણું છે આ ખેતર જુઓ, અને આપણે ખેતરથી આગળ જઈ રહ્યા છીએ.
રોજ આવતા કોણ?
રોજ આવે ધક્કો બાંધે ઝાટકા મશીન ઇધર ઝાટકા વાળા બધા હતા. અહીંયાથી આગળ મિત્રો આપણે નથી ગયા હમણાં, હું તમને આજ લઈ જાઉં કારણ કે એક ઐતિહાસિક વસ્તુ તમને દેખાડવાની છે આપણે. તો ફાઇનલી પહોંચી આવશે ડુંગરમાં અને હજી લગભગ આગળ જવાનું છે. વચ્ચે મિત્રો એક તળાવ આવે છે, તળાવનું સીન તમને સારું એવું દેખાડીશ. તો રસ્તામાં આપણે એક્ટિવાને સાઈડમાં રાખી અને અહીંયા તળાવ છે એમાં આવ્યા છીએ. અને આ તળાવમાં લોકોની માન્યતા એવી છે કે આ તળાવમાં મગર રહે છે. તો આપણે અંદરની તરફ જઈ રહ્યા છીએ, કદાચ દેખાઈ જાય તો હું તમને દેખાણું સીન.
દેખાશે નહીં એવા ક્યાં કરમ હારા
કદાચ મિત્રો દેખાઈ જાય. અહીં આગળ હાલ્યાનું ક્યાં માર્ગ નથી. ડેમ એકદમ બહુ બધું મોટું ડેમ છે, પણ
વારે જઈ આવજો.
જોઈએ કદાચ દેખાઈ જાય તો. અહીંયાથી મિત્રો કાંઈ દેખાય એવું દેખાતું નથી મને. તો એકદમ સારું એવું તળાવ છે, અહીં સુધી કાંઈ દેખાણું નથી. આગળ જવું રે હોય તો મિત્રો આ બાજુ ન જોઈએ ને આપણે હાલે આપણો અવાજ સાંભળીને અંદર ભાગી જાય. તો અહીં કણે કાંઈ નથી દેખાતું. તો આ જો એકદમ વિશાળ કાંઈ તળાવ છે. અને મિત્રો અહીંયા આગળ હું તમને ઝૂમ કરું, કદાચ દેખાઈ જાય કાંઈક તો. वैसे इधर ટીટુડી है और कुछ नहीं है इस तरफ।
મગર અવાજ કાઢ ના આવડે.
लगभग लगभग कुछ नहीं है, पर लेकिन इधर है तो सही, लेकिन किधर है वो पता नहीं। हम इसकी तलाश में आए।
ઊંડો થયો.
આ છે.
હા છે તો દેખાય તરી ઓભા નહીં દેખાણ. કાચબા દેખાણા મિત્રો, મગર નથી દેખાણી. તો હવે એનું શું કરવું?
રિટર્ન આવી.
પણ એક બે નહીં મિત્રો, આમાં 6 થી 7 છે એવું કહેવામાં આવે છે. ખોટી કોઈ વસ્તુ નથી હોતી કૃષ્ણભાઈ. જોઉં તો મિત્રો આપણે દુનિયાનું હે, પણ કોઈ પણ સાઈડે દેખાતી નથી. એમાં શું કરવું આપણે હવે? તો ચલો આની વિઝિટ તો કરી લીધો આપણે. રિટર્નમાં કદાચ હજી તમને દેખાડશો આપણે, દેખાઈ જાય તો. 2 મિનિટનો ટાઈમ આપણે લીધું, પણ બે મિનિટના ટાઈમમાં આપણે ક્યાં દેખાડ નહીં. તો ચલો આપણે રિટર્નમાં આવશું, ત્યાં સુધી આપણે આગળ જઈએ. ડુંગર કે રસ્તે ખાડા ખજડા ખજડા ખજડા.
સરકાર રસ્તો બનાવી, રસ્તો ત્યાં રસ્તો સારો.
રસ્તા સરકાર બનાવે છે બધો સારો હોય. એવું કાયદેસર મિત્રો જુઓ, આરસીસી આમાં પાછું પડે કાયદેસર. સરકાર જે બનાવે ને ભ્રષ્ટાચાર કરે અહીંથી આ ઓરિજિનલ આઈટમ એકદમ સરસ સરસ સુંદર અવિશ્વસનીય એવું હોય કન્યા કેવું અવિશ્વસનીય. વાંધો નહીં, હાલો કભી તો હો જાતા હે. જો રસ્તો સુંદર હે. તો મિત્રો અહીં કણે પાણી છે ને પાણીમાં આપણે હાલીએ છીએ. 1.5 કિલોની સાઈડમાં રાખી અને એસે એસે હમ ચલ રહે. દેખો ડુંગર, that is where this is ડુંગર. આગળ કૃષ્ણભાઈ હાલે જાય રહ્યા, હું પાછળ જાઉં રહ્યો. હવે અમને એ વસ્તુ ગોતવામાં ક્યાં છે એ ગોતવી પડશે આપણે. બોલો હવે લગભગ કૃષ્ણભાઈ 2-3 વાર આવી ગયા, હું એક વાર આવ્યો. હવે ગોતવા પડશે ક્યાંક આપણે શું શું છે અહીંયા. હવે હાલીને આપણે નીકળ્યા. બોલો હવે જોઈએ શું હવે આગળ ઊભા જોઈએ. આમ આમ છે કે આમ, એ કાંઈ ખબર જ નથી આપણે. તો આપણે એક્સપ્લોર કરી લઈએ એકદમ સુંદર નેચરલ જગ્યા.
બોર બોર.
મિત્રો અહીંયા બોરડી આવી ગઈ, પણ નીચે બોર એક નથી જોવાનું. કાચા મિત્રો કાચા કરમ વાળા કાચા પડ્યા ને બોર અહીંયા કાચા પડ્યા. તો આગળ હાલે જઈ રહ્યા આપણે કૃષ્ણભાઈ.
રસ્તો બતાવે.
આવું આવું સીન છે મિત્રો. ક્યાં આવી ગયા હવે તો કાંઈ આપણે ટપો નથી પડતો, હાલીને જઈ.
હું કેટલા વર્ષ પહેલા આવ્યો તો ખબર?
કેટલા અમારા સબસ્ક્રાઈબર કો બોલ દે કેટલા વર્ષ પહેલા આપણે આવ્યા હતા.
યાદ નહીં. તારે ફોટા જોઈને મળે.
આ ફોટા જોઈને બોલ, એમને બોલ દે, આ હાલી જાય.
ના ના, રસ્તો ફોટા મારો મેં વિડીયો રાખ્યો.
હમ?
જડ્યો તો દી માનવાનું.
તો ફોટા જોઈને બોલશે. હાલે જઈ રહ્યા આપણે ભેગું કાંઈ નથી, પાણી પાણી એમને દોડે જઈએ એમ ખપ ખપ કરતા કરતા. ત્રાહ લાગે એટલે વરીને પાછો વરી આવે છે પાછે પાછે.
તો વરી બા હાલતા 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 આપણે આગળ પહોંચી આવી અહીંયા આગળની તરફ. તો અહીં કણ પથ્થર સિવાય કંઈ દેખાતું નથી. આમ જુઓ. અને કૃષ્ણભાઈ અમને લઈ આવ્યા એ કે આ જ જગ્યાએ. તો અહીંયા તો બાજુમાં વાડી છે, એટલે કે ખેતર, અને પથરા જુઓ. તો લગભગ અહીંયા દેખાઈ જતો અને આગળ જાય. તો મિત્રો, ફાઇનલી કૃષ્ણભાઈ એવું કહે છે કે અહીં કણે છે એ વસ્તુ ઐતિહાસિક. તો મિત્રો, ધજા છે અને અહીં કણે આવું આવું સીન છે. કૃષ્ણભાઈ, શું કહેવા માંગો તમે અહીંયા? તો હવે હું તમને મિત્રો એક સારી વસ્તુ દેખાડવા જઈ રહ્યો છું, જે લગભગ તમે કોઈ દી નહીં જોયું હોય એવી. તો આમ જુઓ મિત્રો, આ વસ્તુ શું છે એ તમને હું કહું. તો પહેલાં તો આપણે ચપલું ઉતારી નાખી. અને આ છે મિત્રો સારી એવી ઐતિહાસિક રહસ્યમય વસ્તુ, જે આજથી 5500થી 5600 વર્ષ પહેલાંની વસ્તુ છે. જુઓ.
ભીમખાની શિવલિંગનો આકાર.
શિવલિંગનો આકાર જેવું. આને શું કહેવામાં આવે કૃષ્ણભાઈ?
ભીમખાની.
ભીમ ખાનણીયું.
પહેલાના જમાનામાં.
પાંડવોના વખતમાં જે પાંડવો અહીંયા અમારા ચોબારીમાં પાંડવો વાસ કરતા, ત્યારે અહીંયા આગળ પાંડવોએ ખીચડો ખાંડેલ છે. આનો જે દસ્તો નથી જડતો, આ ખાંડણી હોય. જો આપણે ખાંડણી હોય ને, જે આપણે લહણની ચટણી વાટતા હોય, ખાંડણી આ છે.
તો હવે તો પહેલા ઘણી ઊંડી હતી.
ભીમ ખાંડણી. હા, હમણાં તો પુરાઈ ગઈ છે, પહેલાં બહુ ઊંડી હતી. આ છે મિત્રો અમારા ચોબારી ગામના ડુંગરમાં આવેલ ઐતિહાસિક વસ્તુ. આમ જો, આ બાજુ પથ્થર પથ્થર છે અને અહીં કણે છે હજી. અને થોડું બધું અહીંયા વિકાસ થાય તો સારી વસ્તુ છે. વિકાસ થાય તો એકદમ જૂનાની વસ્તુ છે, પણ વિકાસ અહીંયા આગળ થતું નથી. જુઓ, અમારા ગામમાં પાંડવો રહેતા એની એક નિશાની આ છે અને એક અમારા ગામમાં શિવ મંદિરની ચોમખી છે, તેમાં પાંડવોએ હવન કર્યો હતો અને અહીં કણે પાંડવો પોતાનો ખીચડો જે ખાંડીને ખીચડી બનાવે એ બધું અહીં કણે કરેલું હતું. તો જુઓ તમે એકવાર, લગભગ તમે જોયું નહીં હોય. અને આપણે આ વેસીલા જે એક્સપ્લોર કરવા માટે અહીંયા આવ્યા હતા. તો ખાલી અહીં કણે વિકાસ થઈ જાય તો લોકો જોવા આવી શકે એવી બધી વસ્તુ છે. અને તમે એકવાર અહીંયા કણે આવજો, એકદમ સુંદર વસ્તુ છે.
તો એકદમ સુંદર વસ્તુ છે ને આપણે હવે જઈ રહ્યા છીએ વળી પાછા પાછા. અને હજી એક અમારા ચોબારી ગામના ડુંગર પર હજી એક ઐતિહાસિક પાંડવોની વસ્તુ છે, આ જગ્યા છે, હજી ઐતિહાસિક છે ઇતિહાસ અમારા ડુંગર ઉપર બીજું, એ પણ હું તમને ક્યારેક લઈ જઈશ. તો આ તમને કેવો લાગ્યો? તમે આજ પહેલાં કોઈ દી આ વસ્તુનું નામ સાંભળ્યું હતું કે નથી સાંભળ્યું, એકવાર કોમેન્ટ કરજો કે તમે આ વસ્તુ કોઈ દી જોઈ છે. કારણ કે અમારા ગામમાંથી બ્લોગ જોતા હશે એને તો ખબર હશે, પણ તમે બહારથી જોતા હોય એટલે તમને વસ્તુ કેવી લાગી, આ જે જગ્યા મેં તમને બતાડી એ કોમેન્ટ કરી નાખજો. તો ચલો વળી પાછા હાલતા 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 જેમ આવ્યા હતા એમ પાછા જઈએ આપણે. અને અહીં કણે આ બધું થોડું ઘણું વિકાસ થઈ જાય તો એકદમ મજા આવે ને જલ્દીથી સરળ રીતે આપણને આ જગ્યા જડી રહે. આમ તો કરતું રખડતા ભટકતા કૃષ્ણભાઈને રસ્તો ખબર હતી એટલે જડી ગઈ. હું પહેલાં આવ્યો તો ઘણો ટાઈમ પહેલાં, પછી આજે આવ્યો એટલે આજે આપણને ખબર જ નથી રસ્તો ક્યાં હતો. તો આગળ જઈ રહ્યા છીએ હવે. લાઈક કરી નાખો કૃષ્ણભાઈ, લાઈક કરી નાખો કહી દે.
લાઈક, શેર ને સબસ્ક્રાઇબ.
અને આવી આવી વસ્તુ હું બતાડતો રહીશ. અને આવો આમાં આમ જુઓ, આવું આવું
કોકનું ખેતર હે.
ખેતર અમારે આવી આવી રીતે નીકળવું પડે.
અહીં હાલવું હવે
જોઈ
જેટલી પહોંચે એટલી જાય.
કયો રસ્તો શોર્ટકટ એ તરફ જઈએ આપણે. તો મિત્રો હવે આપણે આડે ધડ વેર વિખેર ડુંગર પર હાલે જઈ રહ્યા. જુઓ તમે ખાલી રસ્તો હજી સુધી નથી, એમને જઈ રહ્યા. આપણી એક્ટિવા પાછળ પડી અને આપણે આમ આવી ગયા. આવી ગયા એમાં એક સારું કામ થયું મિત્રો, તમને હું દેખાડું આગળ જઈને. આપણને એમ હતું કે એક્ટિવા સુધી આપણે શોર્ટકટ પહોંચી જાઉં, પણ શોર્ટકટ પહોંચ્યા નહીં. હવે લગભગ એક્ટિવા 2 કિલોમીટર આગળ પડીએ અને આપણે આવી ક્યાં ગયા. હું તમને ડુંગર પર એક સારી એવી જગ્યા દેખાડું બીજી. જો આ ડુંગર આમ જો વોકરો ચોમાસે અહીંયા એકદમ સુંદર સીન હોય, પણ હવે હું તમને દેખાડું ઝૂમ કરી જુઓ. તો મિત્રો અહીં કણે છે રવેચી માતાજીનું મંદિર ડુંગરમાં આવેલું છે, ત્યાં પહોંચી આવે છે. તો ચલો આપણે જઈએ માતાજીના મંદિરની અંદર. સારું તમને હું વ્યૂ છે પણ દેખાડું. આપણને એમ હતું કે શોર્ટકટ આપણું એક્ટિવા સુધી પહોંચી જઈએ, પણ આપણે અલગ જ જગ્યાએ આવી ગયા. તો હવે આપણે જ્યાં માતાજી. કૃષ્ણભાઈ શું કહેવું તમારું?
મહેનત કર્યા પછી આવડો રસ્તો મળ્યો.
આપણે પણ એક્ટિવા ક્યાં રહી ગયા એ તો જો
આપણે 4 કિલોમીટર આવી ગયા.
4 કિલોમીટર લગભગ લગભગ આવી ગયા નહીં, હાલવું પડે પાછો.
4 4 8, મતલબ આપણે અહીંયાથી કડખો જેટલા હાલીએ એવું ખારું જેટલા હાલીને પહોંચીએ.
હા, એમ કરતા કરતા આપણે આવી ગયા
માતાજીનું મંદિર હવે દેખાણ.
અહીં. જો માતાજીના મંદિરે હજી લગભગ અહીંથી
કિલોમીટર.
કિલોમીટર જેટલું હશે અહીં અહીં કરે એટલે તો હજી હાલવાનું થશે આપણે. તો ચલો અંદર માતાજીનું મંદિર હું તમને દેખાડું. ડુંગર પર આવેલા રવેચી માતાજીનું મંદિર.
તો આપણે પહોંચ્યા છીએ ડુંગરમાં આવેલા રવેચી માતાજી મંદિર, જે વિશાળ એટલે એકદમ મોટું મંદિર છે ત્યાં. તો જો આ છે માતાજીનું મંદિર, શ્રી ડુંગરવાળા રવેચી માતાજી. આવીએ તો ચલો આપણે અંદર તરફ જઈએ. કૃષ્ણભાઈ, ખોલવું હે, બંધ છે?
અંડરગ્રાઉન્ડ બંધ.
તો મંદિરની અંદર આપણે જઈ રહ્યા છીએ. તો ચલો આપણે જઈએ દર્શન કરવા માટે.
આડો.
તો હવે આપણે અહીંયા હવન કુંડના કર્યા દર્શન અને આપણે અંદર માતાજીના મંદિરની અંદર જઈ રહ્યા છીએ. એકદમ ઠંડુ ઠંડુ પવન આવે રહ્યું.
ડુંગર ઉપર માતાજી બિરાજમાન છે.
ડુંગર પર આવેલા રવેચી માતાજી. તો ચલો માતાજીના દર્શન કરી લઈએ આપણે. તો માતાજીના આપણે દર્શન કરીને હવે જઈ રહ્યા છીએ બહારની તરફ. જુઓ, એકદમ અંદર સુંદર એવી મસ્ત એવી જગ્યા છે. જુઓ. તો મિત્રો, પછી આપણે હાલતા હાલતા બોર મળી ગયા. જુઓ, આની ડુંગરની બોરડી હોય એમાં બોર ખાધાની મજા જ કંઈક ઓર છે. જુઓ, ખાવા આવી જાય. જો મોકલાવીશ નહીં, બે બે પાંચ પાંચ કિલો તમે જે કહો. આમ જુઓ, કૃષ્ણભાઈ નીકળી ગયા.
ગડરું હે બોરમાં.
ગડરું હે.
રાણી સાહેબ કે છે.
માથે જાય, રસ્તો ભટકી ગયા, ખબર નથી પડતી ક્યાં જવું, એટલે બોર ખાવાનો વિચાર આવ્યો. હવે આપણે ડુંગરમાં એક એવા રસ્તા ઉપર જઈએ. જુઓ તમે લુક. પછી કૃષ્ણભાઈ આવી રહ્યા છે.
કાંટામાં.
આ કુદરતી મજા કાયદેસર, તમારે આવી વસ્તુ હોય ને ડુંગરમાં ત્યાં જ જવાનું. આમ સીન જુઓ એકવાર, એકદમ અવિશ્વસનીય, લુકિંગ લાઈક અ વાવ. ત્યાર આવો સાવ.
બસ બસ, ખોટી અંગ્રેજી નહીં.
શું કૃષ્ણભાઈ, શું કહો તમે?
ખોટી અંગ્રેજી નહીં.
હા, તો જાતિ કરો. હાલો કૃષ્ણભાઈ નાખી.
અંગ્રેજો આપણને ભૂખ ભેરા કરી દે, ખબર?
વાંધો નહીં, હાલો ગુજરાતી. એકદમ મસ્ત સુંદર નજારો છે. બસ હાલી ગયો ને, પણ અહીંયાથી નીકળવું બહુ અઘરું હે. હેડી હે જરીક જેટલી.
તારા ને શું કરો, રસ્તો ખબર. અહીંયા કોઈક માણસ હતો એ ભાગ્યો. અમન જોઈને એને
અમારે ગાઈડિંગ કરવા એક માણસ આવ્યો હતો, ગાઈડિંગ કરવા, એ પણ ભાગી ગયો.
ભૂત આવે ભૂત.
ગાઈડિંગ કરવા આવ્યો માણસ આપણે. તો મિત્રો, અમારે ઘરે નહીં, વાડી પહોંચો માન મન જલ્દી, માન મન જલ્દી. એ આમ જો નીચે મિત્રો, ફિસલન વાળા રસ્તા હે, ડાયરેક્ટ નીચે પાણીમાં તમે.
તો ચલો આપણે અહીંયા આગળ પહોંચીએ. ઘણી બધી સેટો આ રસ્તો ઘણી ઘણી બધી વાર લાગશે આમાં. ફાઇનલ મિત્રો, પાર્થ નીચે ઉતરે આવું બધું મસ્ત. અહીંયાથી એક પહેલો ઠેકડો મારવાનો વિચાર હતો, પણ એમ થયો કે ક્યાંક પાંચ જોર થઈ જાય આ બધું, એટલે પછી મેં ઠેકડો ન માર્યો, નકર હું આને ઠેકી આવું એમને હો. હા, આમ ઠેકતા મને કે વાર ન લાગે, પણ પછી મેં કીધું આ ઘણું તૂટી જાય, એટલા માટે હું પાછો વાળી લીધો. નીચેથી આપણે આવ્યા. તો ફાઇનલ મિત્રો, આપણને રસ્તો થોડોક આગળ છે મળી ગયો હવે. તો આપણે પહોંચી આવી છીએ આપણી એક્ટિવા આગળ. પાછળ તમને દેખાય, જુઓ, કૃષ્ણભાઈ લેવા ગયા. એ એમ કહે અહીંયાથી ચાડી ચડવામાં બહુ મુશ્કેલ થશે બે જણામાં, તો કૃષ્ણભાઈ લેવા ગયા. સાયલેન્ટ કિલર જે આપણને અહીં કણે પહોંચાડી, પણ આપણે આખો ડુંગર આમ ઘૂમી આવ્યા અને એ તો હજી અહીંયા વોકરામાં જ પડી છે. લગભગ પહેલાંના જમાનામાં, જે અમારા જમાનામાં એક્ટિવા આવતી ને, એ 4થી 5 લોકોની અહીંયાથી આમ ઉપાડી લીધી અને એક જણા માન મનાવશે. જુઓ, હમારે જમાને કી બાત હી અલગ થી. જો તો ખરા એકવાર. ઓહો છોરે.
નવી નહીં છોડે, હેલ બેસી ચાલ, લિફ્ટ દિયા તો.
तो लिफ्ट। तो चलो गाइस, अभी निकलते हैं खेत की तरफ। તો પહોંચી આવી છે વાડી. હું અને કૃષ્ણભાઈ એકદમ સેફલી સેફ કૃષ્ણભાઈ આપણને પહોંચાડી દીધા છે. તો આજ માટે બસ આટલું જ. આમ જુઓ, ભાઈ બેસી ગયા.
થાકી ગયા.
થાકી ગયા, થાકી ગયા.
થાક્યા નથી.
હજી ક્યાંક જાઓ, ચાર ડુંગર બીજા ચડી આવી.
હજી ચાર નહીં, હજી 400 ડુંગર બીજા ચડી.
હા, 400 ડુંગરની એની કેપેસિટી છે કૃષ્ણભાઈની. તો જુઓ, પહોંચી આવ્યા છીએ વાડી. તો અમારો વ્લોગ આજનો કેવો લાગ્યો તે જરૂરથી જણાવી નાખજો કોમેન્ટની અંદર, અને જલ્દીથી અમારા વિડીયોને લાઈક કરી નાખો અને અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી આવા મસ્ત જગ્યાઓ તમને સારી સારી એવી ક્યારેક ક્યારેક દેખાડતો રહું. તો મળીએ એક નવા વ્લોગ સાથે. જય મુરલીધર, જય માતાજી.